નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. naliya ગામની 108 વર્ષ જૂની ગરબીમાં પરંપરાગત રાસ ગરબા સાથે નવરાત્રીની ઉજવણી થાય છે. અબડાસા તાલુકામાં naliya ગામની પ્રાચીન ગરબીઓ પૈકી એક એટલે લગભગ 108 વર્ષ જૂની ચાંદ માતાજી અને ગૌરક્ષક માધવજી દાદાના સાનિધ્યમાં વર્ષોથી ઉજવાતી શ્રી પુષ્કરણા ગરબી મંડળ મોટાભર દ્વારા વર્ષોથી નવરાત્રિ ઉત્સવની ઉજવણી પરંપરાગત અને ધાર્મિક ભાવભક્તિ સાથે કરવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન આ વિસ્તારના વિવિધ જ્ઞાતિના લોકો એક પરિવારની ભાવના સાથે તન, મન, ધનથી આ ઉત્સવમાં ભાગ લે છે. પૂજા, આરતી, પરંપરાગત જૂના ગવાતા છંદો, માતાજીના પદો ગાઈને હજુ પણ અહીં ભારતીય સંસ્કૃતિનું જતન કરવામાં મોખરે રહ્યું છે. જેમાં વેશભૂષા, દાંડિયા, જૂના રાસ વગેરે અહીં રજૂ થાય છે. લોકો સામેલ થાય છે અને ભાવિકો એનો લાભ લે છે. દર વર્ષે અહીં બાલિકાઓ સ્વરૂપે નવદુર્ગા પૂજન, શસ્ત્ર પૂજન અને અન્ય વિવિધ વિશિષ્ટ સર્જનાત્મક આયોજનો આ નવરાત્રિની વિશેષતા રહી છે, જેમાં સૌ દાતાઓ પણ સહકાર આપી રહ્યા છે. દરરોજ ચા, નાસ્તો, અલ્પાહાર અને પ્રસાદ, મહાપ્રસાદના આયોજન કરવામાં આવે છે. સાવ નાના ભૂલકાથી માંડીને અબાલ વૃદ્ધો સુધીના તમામ ઉંમરના લોકોની હાજરીથી આ ચાંદ માતાજીનો ચોક વધુ દીપી ઉઠે છે અને ઉત્સવને અનેરો બનાવે છે. પુષ્કરણા નવરાત્રિ મિત્ર મંડળના ભાઈઓ તથા બહેનો જે રીતે સમાનતાની સાથે નવરાત્રિનો ઉત્સવ ઉજવી રહ્યા છે, જે આજના સમયમાં ગૌરવપ્રદ છે. આગામી દિવસોમાં આ જ પ્રણાલિકાને જાળવીને આપણા વડીલોએ શીખવેલા સંસ્કારનું જતન એ જ આપણી ગૌરવગાથા છે.
મોટાભરના રહેવાસીઓ ઉપરાંત નલિયાનગરના અનેક વિસ્તારોમાં ભાવિકો, તાલુકામાંથી પણ અનેક લોકો આ ગરબી જોવા આવે છે. સૌના સાથ, સહકાર અને મહેનતથી આ આયોજન પાર પડે છે, સુખદ રૂપે સંપન્ન થાય છે. અહેવાલ રમેશ ભાનુશાલી, naliya.
સમગ્ર ભારત અને વિશ્વ મા જગદંબા અંબાના આ નવલા નોરતાનો ઉત્સવ ઉજવી રહ્યું છે, ત્યારે એની સાથે સાથે કચ્છનું આ naliya ગામ અને એની એક વર્ષો જૂની પૌરાણિક ગરબી પુષ્કરણા ગરબી મંડળ દ્વારા પણ વર્ષોથી અહીં માતાજીનો આ ઉત્સવ ઉજવવામાં આવે છે. લગભગ છેલ્લા 500 વર્ષથી આ ગરબી ઉત્સવ અહીં ઉજવવામાં આવે છે. મોટાભર વિસ્તારના લગભગ 15 જેટલી જ્ઞાતિઓ જેમાં સમાવેશ છે એ પુષ્કરણા ગરબી મંડળ એક પારિવારિક ભાવનાથી વર્ષોથી આ ઉત્સવ ઉજવતું આવ્યું છે. માતાજીના આ 9 દિવસ દરમિયાન અહીં બાલિકાઓનું પૂજન, આ સંસ્થાના સદગત સભ્યોને શ્રદ્ધાંજલિ, વેશભૂષા અને સવિશેષ મહાકાલીના વેશના પણ આ મંડળમાં જે પણ આવે છે એ સૌને આવકારદાયક આ પુષ્કરણા નવરાત્રિ મિત્ર મંડળ સ્વીકારે છે. ભવિષ્યમાં હજી પણ વધુને વધુ આયોજનો આ મંડળ કરવાની નેમ ધરાવે છે. આ પુષ્કરણા નવરાત્રિ મિત્ર મંડળના ચોકમાં શરદ પૂર્ણિમાનો ઉત્સવ પણ આ નવરાત્રિના મંડળ દ્વારા ઉજવવામાં આવે છે. આ ઉપરાંત આ વિસ્તારમાં જન્માષ્ટમી, ગુરુ પૂર્ણિમા જેવા ઉત્સવો અને પ્રસાદનું આયોજન પણ કરવામાં આવે છે. જૂની પરંપરાના જે છંદ આપણા પરંપરાગત છે એનું પણ અહીં આયોજન થાય છે. માત્ર નવા જમાનાના ગીતો નહીં, પરંતુ આપણા પારંપરિક છંદો અને જે આપણા ગરબા છે એ ભાઈઓ અને બહેનો દ્વારા અહીં ગવાય છે. નવરાત્રિ સંપૂર્ણપણે ભારતીય સનાતન સંસ્કૃતિની મર્યાદામાં રહીને ઉજવાય છે, ભાવભક્તિ સ્વરૂપે ઉજવાય છે. એ રીતે સૌ નાના બાળકથી માંડી અને લગભગ 90 વર્ષના અમારા વડીલ સુધીના તમામ સભ્ય ભાઈઓ અને બહેનો પૂરા ભાવ અને ભક્તિ સાથે આ નવરાત્રિ ઉત્સવ ઉજવે છે અને આ આનંદનો ઉત્સવ જગતમાં જે ભારત અને વિશ્વમાં ઉજવાય છે એ જ પરંપરા અનુસાર અહીં નલિયામાં પણ પુષ્કરણા નવરાત્રિ ગરબી મિત્ર મંડળમાં ઉજવાય છે.
ઝાયડસ હોસ્પિટલ, ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 26 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.